નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડાના ઘટતા ભાવમાં આવનારા સમયમાં ક્યારે બ્રેક લાગશે તથા એરંડાના ભાવ ઘટવાના કારણો જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, એરંડાની આવક ધારણા કરતા વધુ આવી રહી છે. બનાસકાંઠાના અગ્રણી ખેડૂતે જણાવ્યું હતું કે ગરમી વધારે પડતા વધતા એક સાથે એરંડા પાકતા તેમજ અખાત્રીજને કારણે ખેડૂતોને પૈસાની જરૂર હતી. એરંડા એક સાથે વેચવા આવી રહ્યા છે. હાલ ખેડૂતોને એરંડા સિવાયની એક પણ જણસીમાં સંતોષ થાય એવા ભાવ મળતા નથી. આથી એરંડાની વેચવાલી વધી રહી છે. જો કે કેટલાક મંદીવાળા અઢી લાખ ગુણી ઉપરની આવક બતાવે છે. મિત્રો, તેથી આવક નથી. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે હાલ બદલા સારા મળી રહ્યા હોતા તેથી વેપાર થાય છે, પણ બદલાવાળા હાજર ખરીદીમાં વાયદા વેચી રહ્યા છે. વાયદામાં બોજો વધતા વાયદા અને પીઠા બંને ઘટી રહ્યા છે. મિત્રો, હવે ખેડૂતો વેચવાલી ઘટાડવા અને આવકને બ્રેક લાગે તો જ આ ઘટાડાને બ્રેક લાગી શકે છે. એરંડાની આવક હવે રોજની સવા બે થી અઢી લાખ ગુણીની વચ્ચે સેટ થઈ ચૂકી છે. બુધવારે એરંડાની આવક અને કામકાજ વધીને બે પોઈન્ટ આડત્રીસ લાખ ગુણી રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ ગુણી, કચ્છમાં ત્રેવીસ હજાર બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં અઢાર હજાર બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં બાર હજાર બોરી, રાજસ્થાનની છવ્વીસ હજાર ગુણી અને સીધા મિલોના વીસ હજાર બોરીના કામકાજ હતા. એરંડાની આવક એક ધારી સવા બે લાખ ગુણીની ઉપર આવી રહી છે અને વાયદા પર બોજો પણ વધી રહ્યો છે. પીઠા બુધવારે ઘટીને રૂપિયા બારસોનું તળિયું તોડીને એવરેજ રૂપિયા અગિયારસો ને પંચ્યાસી થી બારસો રહ્યા હતા. મિત્રો, જ્યારે જગાણાના ભાવ સવારે રૂપિયા બારસો ને આડત્રીસ ખુલ્યા બાદ વધીને રૂપિયા બારસો ને બેતાલીસ થયા, સાંજે ઘટીને રૂપિયા બારસો આડત્રીસ રહ્યા હતા. જ્યારે એનકે ભાવ રૂપિયા સવારે બારસો ને પાંત્રીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને ત્રીસ રહ્યા હતા. કડીના સિપર્સના ભાવ સવારે બારસો ને પાંત્રીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને બારસો ને પચીસ અને ચરોતરાના સિપર્સના સવારે બારસો ને આડત્રીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને ત્રીસ બોલાયા હતા.
કંડલાના મલ્ટી જાયન્ટ્સના શિપર્સના ભાવ સવારે રૂપિયા બારસો બત્રીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને બારસો ને પચીસ થયા હતા. જ્યારે પડાણાના શિપર્સના ભાવ સવારે રૂપિયા બારસો પિસ્તાલીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને બારસો ને ચાલીસ બોલાયા હતા. જ્યારે દિવેલના ભાવ સવારે રેડી રેડી રૂપિયા બારસો ને સડસઠ ખુલ્યા બાદ સાંજે ઘટીને બારસો ને અઠ્ઠાવન થયા હતા અને તારીખ પંદર મે અને ડિલિવરીના સવારે રૂપિયા બારસો ને બોતેર ખુલ્યા બાદ સાંજે ઘટીને બારસો ને પાસઠ બોલાયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.